નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા તારીખ છવ્વીસ બે હજાર ચોવીસને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, આજે સૌથી ઓછો ભાવ છ હજાર છસો રૂપિયા સુધી ભાવ બોલાયો છે ઊંઝામાં. મિત્રો, ફરી એકવાર મિત્રો આપણને જીરામાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, દિવસે ને દિવસે જીરામાં સુધારો જોવા મળી રહ્યો છે અને હવે જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટ જીરુના બજાર ભાવ. મિત્રો, આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું ન ભૂલતા. અને હવે જાણી લેવી હતા તાજા જીરુના બજાર ભાવ. કડીમાં નીચો ભાવ ચાર હજારથી ઓછો ભાવ ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. વારાહી ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. રાપર ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. ભસાઉ પાંચ હજાર બસોથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. દિયોદર ચાર હજારથી પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. સમી પાંચ હજારથી પાંચ હજાર છસો ને વીસ રૂપિયા સુધી. હારીજ પાંચ હજાર સોથી પાંચ હજાર સાતસો ને બેતાલીસ રૂપિયા સુધી. વાવ ત્રેવીસો રૂપિયાથી છ હજાર રૂપિયા સુધી. રાજુલા ચાર હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધી. લાલપુર ત્રણ હજારથી ચાર હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. પાટડી પાંચ હજાર સોથી પાંચ હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. ઊંઝા ચાર હજારથી છ હજાર છસો રૂપિયા સુધી. મિત્રો, સૌથી ઓછામાં ઓછો ભાવ આજે ઊંઝામાં બોલાયો છે. આગળ વાત કરી બજાર ભાવમાં. સાવરકુંડલા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર પાંચસો ને આડત્રીસ રૂપિયા સુધી. કાલાવડ ચાર હજાર આઠસોથી પાંચ હજાર ચારસો ને સત્તરીસ રૂપિયા સુધી. હળવદ પાંચ હજાર સોથી પાંચ હજાર છસો ને ઓગણચાલીસ રૂપિયા સુધી. તળાજા પાંચ હજારથી પાંચ હજાર રૂપિયા સુધી. થરા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. ધાનેરા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી. રાધનપુર ચાર હજાર બસોથી પાંચ હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. નેનાવા ચાર હજારથી પાંચ હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર આઠસોથી પાંચ હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર સાતસો અઠાવનથી પાંચ હજાર પાંચસો ને બેતાલીસ રૂપિયા સુધી. જસદણ ચાર હજાર પાંચસો એકવીસથી પાંચ હજાર છસો ને તેત્રીસ રૂપિયા સુધી. બાબરા ચાર હજાર છસોથી પાંચ હજાર પાંચસો ને બેતાલીસ રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર સાતસોથી પાંચ હજાર છસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર છસો વીસથી પાંચ હજાર સાતસો રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર ચારસોથી પાંચ હજાર પાંચસો ને સત્તર રૂપિયા સુધી. જૂનાગઢ પાંચ હજારથી પાંચ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી. ડીસા ચાર હજાર છસોથી પાંચ હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. થરાદ ચાર હજાર ચારસોથી પાંચ હજાર સાતસો રૂપિયા સુધી. શિહોરી પાંચ હજાર બસોથી પાંચ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. ભાભર ચાર હજાર નવસો વીસથી પાંચ હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી.
ધ્રોલ ચાર હજાર સાતસો વીસથી પાંચ હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. પોરબંદર ચાર હજાર પાંચસો વીસથી પાંચ હજાર ચારસો ને બેતાલીસ રૂપિયા સુધી. વાંકાનેર પાંચ હજારથી પાંચ હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી. ધાંગધ્રા પાંચ હજાર ત્રણસો વીસથી પાંચ હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. મોરબી ચાર હજાર સાતસો ત્રેસઠથી પાંચ હજાર પાંચસો ને ચુમ્મોતેર રૂપિયા સુધી. જેતપુર ચોવીસો રૂપિયાથી પાંચ હજાર બસો ને એકતાલીસ રૂપિયા સુધી. ભાવનગર પાંચ હજારથી પાંચ હજાર પાંચસો ને અડતાલીસ રૂપિયા સુધી. જામજોધપુર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર પાંચસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો હતા તાજા ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.